श्री गगजी भाई जी सूत्रिया प्राथमिक शाला कक्षा सात विषय हिंदी विद्यार्थी मित्र पाठ चार देश के नाम संदेश इस पाठ का साहित्य प्रकार है पत्र तो हम इस पाठ का अभ्यास करेंगे अब हम इसके बारे में जानकारी लेंगे पत्र के माध्यम से हम दूर बसे संबंधियों परिवारजनों तथा मित्रों को अपनी बात आसानी से पहुंचा सकते हैं एवं सरकारी दफ्तरों में अपनी शिकायत और आवेदन पहुंचा सकते हैं आजकल दूरभाष मोबाइल तार ईमेल आदि से भी यह कार्य किया जाता है फिर भी पत्र का अपना विशेष महत्व है हमारे पूर्व राष्ट्रपति एवं मिसाइल मैन डॉक्टर अबुल फकीर जेनूबादी अब्दुल कलाम ने नई दिल्ली से उन्नीस मई 2005 के दिन क्या आपके पास देश के लिए 10 मिनट है नाम से देश के नागरिकों को ईमेल किया था इसमें देशवासियों के मन में देशाभिमान की भावना उत्पन्न हो ऐसी सीख भी है। तो हम पहले पत्र देखेंगे यहाँ पर पता लिखा गया है मातृशाय ऊंचे शेरी गांव मेसपुरा तहसील भांभर जिला बनासकाठा दिनाक चौबीस बार दो हजार अग्न तहसील अटल जिल તાલુકો જિલ્લા એટલે જિલ્લો પ્રિય મિત્ર હર્ષ નમસ્તે મેં સકુશલ હું આશા હે વહા સભી સકુશલ હોંગે તુમ્હારા ખત મિલા પટકર ખુશી હોઈ મેં ડૉક્ટર અબ્દુલ કલામ કા દેશવાસીઓ કે નામ ભેજા ગયા એક ઈમેલ પઢા વહી તુમ્રે લી પ્રેરિત કરા હો તો એના મિત્ર હર્ષને એ પત્ર લખે છે કે પ્રિય મિત્ર હર્ષ નમસ્તે હું અહીં કુશળ છું આશા છે કે બધા ત્યાં કુશળ હશે તારો પત્ર મળ્યો વાંચી આનંદ થયો હમણાં જ મેં ડૉક્ટર અબ્દુલ કલામને દેશવાસીઓના નામે મોકલેલ એક ઈમેલ વાંચ્યો તે તારા માટે અહીં પ્રસ્તુત કરું છું ડૉક્ટર કલામ આપને દેશ દેશની શરૂઆતમાં હિ પૂછતે ક્યાં આપકે પાસ આપણે દેશ કે લઈએ દસ મિનિટ કા સમય હૈિ હા તો ઈસે પઢી પઢીએ વરના મરજી આપી વ દેશ કે લોકો સોચ બતાતે બતા કહે આપ કહેતે હકાર્કમી હૈ કહેતે હારા કાનૂન પુરાને પડ ગયે હૈ આપ કહે તે હે નગરપાલિકા કચરા નહીં ઉઠાતી આપ કહે તે હે ફોન કામ નહીં કરતા રેલવે મજાક બન ગઈ હૈ એરલાઇન દુનિયા અમે અમારી હિ સબસે ખરાબ હૈ ચિઠ્ઠી આપની મંજિલ તક નહીં પહોંચતી તો હર્ષ હર્ષને બતાવે છે કે અબ્દુલ કલામે ઈમેલમાં શું લખ્યું હતું તો ડૉક્ટર કલામ પોતાના સંદેશની શરૂઆતમાં જ પૂછે છે કે શું તમારી પાસે પોતાના દેશ માટે દસ મિનિટનો સમય છે જો હા તો આ ઈમેલ વાંચો બાકી તમારી મરજી ત્યારબાદ તેઓ દેશવાસીઓના સમક્ષ પોતાનો વિચાર રજૂ કરતા કહે છે કે તમે કહો છો આપણી સરકાર નકામી છે તમે કહો છો આપણા કાયદા જૂના થઈ ગયા છે તમે કહો છો નગરપાલિકા કચરો ઉપાડતી નથી તમે કહો છો ફોન કામ નથી કરતા રેલવે મશ્કરી સમાન બની ગઈ છે વિમાન સેવા દુનિયામાં આપણી જ ખરાબ છે પત્રો પોતાના સ્થળે પહોંચતા જ નથી હા આ બધા પ્રશ્નો ઈમેલમાં અબ્દુલ કલામે બતાવ્યા છે કે પહેલાં તો આપને પૂછે છે કે તમારે પાસે દેશ માટે સમય છે આપણે જ કામ નથી કરતા અને આપણે બધા કાનૂનને દોષ દઈએ છીએ સરકારને દોષ દઈએ છીએ નગરપાલિકાને આપ કહેતે હે કહેતે ઓર કહેતે રહેતે હે આપને બારે મેં ક્યાં ક્યા ફર રાષ્ટ્રપતિને કહા માન લીજીએ એક વ્યક્તિ સિંગાપુર ચા હૈ ઉસે નામ આપની શકલ પી દે દીજીએ તો તમે કહો છો કહેતા રહેશો અને કહેતા જ રહેશો પણ તમે આ બાબત શું કર્યું પછી રાષ્ટ્રપતિએ કહ્યું માનો કે એક વ્યક્તિ સિંગાપુર જાય છે તેને તમારું નામ અને તમારો ફોટો પણ આપો એટલે એમ કહે છે કે તમે આવું બધું કહેશો છે શું કહેશો કે સરકાર નકામી છે કાયદા જૂના છે નગરપાલિકા કચરો નથી ઉપાડતી રેલવે મજાક બની ગઈ છે તો આપણે તે આપણા દેશ માટે ચોખ્ખાઈ રાખતા નથી બીજા દેશમાં જાય છે તો ત્યાંના નિયમો આપણે અપનાવીએ છીએ તો આપણા દેશના નિયમો આપણે અપનાવતા નથી અને બીજાનું બધું આપણને સારું લાગે સિંગાપુર જઈને તમે ત્યાં કચરો ફેંકજો તો તમને તરત જ તે દંડ ભરવો પડે છે આપ દુનિયા કે સર્વશ્રેષ્ઠ હવાઈ અડ્ડે પર ઉતરતે હે સિંગાપુરમાં આપ આપણે સિગરેટ કા ટુકડા સડકો પર નહીં ફેંકતી ઓર સ્ટોર મેં ખાને ખાતે ભી નહીં આપકો ઉનકે ભૂમિગત સંપર્ક ઉપર રસક મહસૂસ હોતા હે આપ શામ પાંચ સે આઠ બજે કે બીસ રોડ પર કાર ચલાને કા ટોલટેક્સ તક तकरीबन साठ रुपये भुगतना करें भुगतान करते हैं अगर पार्किंग में अपने निर्धारित समय से ज़्यादा गाड़ी रखी तो टिकट पंच कराते हैं लेकिन आप सिंगापुर में कहते कुछ नहीं कहते हैं क्या दुबई में आप रमज़ान के दिनों में सार्वजनिक रूप से कुछ भी खाने का साहस नहीं करते जेहद में बिना सिर ढक के बाहर नहीं निकलते वॉशिंगटन में आप पंचानवे मील प्रति घंटा से ऊपर गाड़ी चलाने की हिमाकत नहीं करते और पलट कर सिपाही से यह भी नहीं कहते कि जानता है मैं कौन हूँ मैं फला हूँ और फला मेरा बाप है ऑस्ट्रेलिया और न्यूजीलैंड के समुद्र तट पर आप खाली नारियल हवा में नहीं उछालते टोक्यो में आप सड़कों पर पान की पीक क्यों नहीं थूकते बोस्टन में आप जाली योग्यता प्रमाण पत्र क्यों नहीं खरीदते डॉक्टर कला बीच में याद दिलाते हैं मैं आप ही के बारे में बात कर रहा हूँ सिर्फ आपके तो आप देख सकते हैं यहाँ અબ્દુલ કલામ ક્યાં કહેતી કે ત તમે દુનિયાના સર્વશ્રેષ્ઠ વિમાન ઘર પર ઉતરો છો સિંગાપુરમાં તમે તમારી સિગરેટનો ટુકડો રસ્તા પર ફેંકતા નથી અને સ્ટોરમાં ખાતા પણ નથી શા માટે તો કે સિંગાપુરમાં નિયમ છે તમે સિગરેટનો ટુકડો સડક ઉપર ફેંક્યો એટલે તમારે ત્યાં દંડ ભરવો પડશે તમને ખબર છે ત્યાં નિયમ ચુસ્ત છે નિયમ બધા પાળે જ છે એટલે આપણે ત્યાં પાળવો પડે છે આપણે દેશમાં બધું ચાલુ જશે એવું રાખો એટલે નિયમ પાળતા નથી તમે તેમના ભૂમિગત સંપર્કની ઈર્ષા અનુભવો છો તમને ઈર્ષા થાય છે તમે એનું બધું સારું એમ થાય કેવું સરસ છે પણ એ બધા નિયમો પાળે છે તેના કારણે એના ભૂમિગત સંપર્કો છે બરાબર વ્યવસ્થિત છે તમે સાંજના પાંચથી આઠના સમયગાળામાં આર્ચર રોડ પર કાર ચલાવવાનો લગભગ સાઠ રૂપિયા ટેક્સ ભરો છો એટલે ત્યાં એવો નિયમ છે કે સાઠ રૂપિયા ફરજિયાત ટેક્સના ભરવા પડે છે આપણે તો અહીંયા ટેક્સ ભરવાના થાય તો એમ કે નાનો પોલીસમાં મારા મામા છે કરી દે ફોન એટલે આપણે ત્યાંથી પૈસા ભરવાની છુટકારો મેળવતા હોય તો ત્યાં તમે નિયમ નથી પાળતા જો પાર્કિંગના તમે નિયત સમય કરતાં વધુ સમય ગાડી મૂકી રાખો તો બીજી ટિકિટ પંચ કરાવો છો પરંતુ તમે સિંગાપુરમાં કંઈ કહેતા નથી કહો છો શું એટલે એવું છે કે નિયમ પ્રમાણે ત્યાં કલાક બે કલાકનો જે નિયમ હોય એ પ્રમાણે તમે ગાડી રાખી શકો અને વધારે સમય રાખો તો તમારે ત્યાં બીજી ટિકિટ પંચ કરાવવી પડે છે તો સિંગાપુરમાં એવું તમને કરે છે ગાડી પાર્ક માટે તો તમે ત્યાં કાંઈ કહી શકતા નથી દુબઈમાં તમે રમઝાનના દિવસોમાં જાહેરમાં કંઈ પણ ખાવાની હિંમત કરતા નથી જેહાજમાં માથું ઢાંક્યા વિના બહાર નીકળતા નથી હં એ લોકોના નિયમ છે એ નિયમ પ્રમાણે ચાલે છે આપણે ચાલતા નથી વોશિંગ્ટનમાં તમે પ્રતિ કલાક પંચાવન માઇલથી ઝડપથી વધુ ગાડી ચલાવવાનું સાહસ કરતા જ નથી અને પોલીસને એવું નથી કહેતા કે જાણો છો હું કોણ છું હું અમુક છું અને અમુક મારા પિતા છે એટલે ત્યાંની સ્પીડ નક્કી જ છે વોશિંગ્ટનમાં કે પંચાવન પ્રતિ કલાક પંચાવન માઇલની ઝડપથી જ તમારે ગાડી ચલાવવી પડે તમે સાઠ સિત્તેર ચલાવો તો ત્યાં તમને પોલીસ ઊભા રાખે છે અને તમારે દંડ ભરવો પડે છે ત્યાં તમે એમ ન કહો ફલાણા મારા મામા છે ફલાણા મારા પિતા છે ત્યાં એવા ઓળખાણના અને લાગવકના નિયમો નથી ત્યાં તમારે ફરજિયાત દંડ ભરવો જ પડે છે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં સમુદ્ર કિનારે તમે ખાલી નાળિયેર હવામાં ઉછાળતા નથી અહીંયા તમે આપણા તે જિલ્લામાં ગોપનાથ ઊંચા કોટડા સોમનાથ ત્યાં જાઓ છો તો તમે નાળિયેર પીને નાળિયેર છે એ હવામાં ઉછાળે જ્યાં હોય ત્યાં ફેંકી દોશ બાકી ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના સમુદ્ર તટ પર તમે એવી રીતે ફેંક્યા હોય તો તમારે ત્યાં દંડ ભરવો પડે ત્યાં તમે નથી ફેંકતા શા માટે કે ત્યાં દંડ ભરવો પડે છે એટલે ટોક્યોમાં તમે રસ્તા પર પાનની પિચકારી કેમ નથી મારતા અહીંયા તો તમે જ્યાં હોય ત્યાં પિચકારી મારી શકો છો બરાબર જાપાનમાં તમે જાઓ ટોક્યોમાં તો તમે પાન ખાઈને ક્યાંય પણ પિચકારી મારી શકતા નથી શા માટે કે ત્યાં નિયમ છે પાનની પિચકારી મારે એને અમુક રકમનો દંડ ભરવો પડે છે એટલે ત્યાં તમે છો તો ત્યાં ત્યાંના નિયમો તમે પાળો ને આપણા નિયમો તમે નથી પાળતા બોસ્ટનમાં તમે નકલી લાયકાતનું પ્રમાણપત્ર કેમ નથી ખરીદતા આપણે અહીંયા ગમે ત્યાં તમે લાગવક હોય ઓળખીતા હોય તો તમે નકલી લાયકાતનું પ્રમાણપત્ર કાઢી શકો છો પણ વોશિંગ્ટનમાં તમે ત્યાં એવું કરી શકતા નથી તરત જ પકડાઈ જાઓ છો અને દંડને પાત્ર બનાવશો તો ડૉક્ટર કલમ વચ્ચે યાદ અપાવશે હું તમારા વિશેષ વાત કરી રહ્યો છું ફક્ત તમારા વિશે જ આ બધાએ તમને મેં ઉદાહરણ આપ્યા સિંગાપુર પછી દુબઈ વોશિંગ્ટન ઓસ્ટ્રેલિયા ટોક્યો ન્યૂઝીલેન્ડ તો આ બધાએ તમે ફરવા જાઓ ત્યાં તમે બધા નિયમોનું પાલન કરો છો શા માટે ખબર છે કે ત્યાં ફરજિયાત અને ફરજિયાત આપણે દંડ ભરવો પડે છે અહીંયા તો મામાના દીકરા माँसीना दीकरा पोलिस मा ते छूटी जाओ सो नियम पाता नहीं डॉक्टर कलाम कहते हैं आप दूसरे देशों की व्यवस्था का आदर और पालन कर सकते हैं लेकिन अपनी व्यवस्था का नहीं भारतीय धरती पर कदम रखते ही आप सिगरेट का टुकड़ा जहाँ तहाँ फेंकते हैं कागज के पुर्जे उछलते हैं यदि आप पर देश में प्रशंसनीय नागरिक हो सकते हैं तो यहाँ भारत में आप ऐसा क्यों नहीं बन सकते तो कलाम शू कहे કે તમે બીજા દેશની વ્યવસ્થાનો આદર કરો છો અને તેનું પાલન કરો છો પરંતુ આપણી વ્યવસ્થાનો નહીં ભારતની ભૂમિ પર પગ મૂકતા જ તમે સિગરેટને ટુકડો ગમે ત્યાં ફેંકો છો કાગળના ટુકડા ઉછાળો છો જો તમે પારકા દેશમાં પ્રશંસનીય નાગરિક બની શકો છો તો અહીં ભારતમાં તમે એવા કેમ નથી બની શકતા પ્રશ્ન કર્યો આપણે ખરેખર આપણે બનવું જોઈએ ડોક્ટર કલામને મુંબઈ કે પૂર્વ મહાનગરપાલિકા કા આયુક્ત તિનાયકર કે હવાલેસે કહા અમીર લોકો આપણે કુત્તો કો સડકો પર ઘુમાને નિકલતે ઓર જહા તહા ગંદકી બિખર કર આ જાતે ઓર ફિર વહી લોકો સડકો પર ગંદકી કે લઈએ પ્રશાસન પર દોષ મઢતે હૈ તો ડૉક્ટર કલા મુંબઈ મહાનગરપાલિકાના કમિશનર તિયાનકરનો હવાલો આપતા કહ્યું પૈસાદાર લોકો રસ્તા પર તેમના કૂતરાઓને ફેરવવા નીકળે છે અને જ્યાં ત્યાં ગંદકી કરે છે અને પછી એ જ લોકો सड़कों पर थी गंदगी के वाटे सरकार ने दोष આપે છે પોતે તે કૂતરાને घुમાવ લઈ જશે અને કચરો ફેકે છે અને દોષ કોને આપે છે ત્યાના ત્યાની પ્રશંસા એટલે કે સરકારને દોષ આપે છે કે સરકાર ગંદકી સાફ કરતી નથી ખરેખર ગંદકી આપણે જ્યાં ત્યાં વિકેરવી જોઈએ નહીં ત્યાં હવે ઉમીદ કરતા છે કે બે જબ ભી બહાર નીકળेंगे તો વહ અધિકારી જાડુ લઈને ઉનકે پیچھے پیچھے ચાલશે ઓર જબ ઉનકે કૂતરે કો હાજત લાગે તો વહ એક કટોરા ઉસકે پیچھے લગાયગા શું તમે એવો એવી અપેક્ષા રાખો છો કે તેઓ રસ્તા પર ફરવા નીકળે ત્યારે એક અધિકારી ઝાડુ લઈને તેમની પાછળ પાછળ ચાલે અને કૂતરાને હાજત થાય તો તે એક ટોપલો તેની પાછળ ધરી રાખે તો તમે દોષ આપો છો સરકારને તો હું સરકારના અધિકારી છો જે તમારી પાછળ તમે કૂતરા લઈને રસ્તામાં નીકળો છો આપણી મુંબઈની જ વાત કરી વિદ્યાર્થી મિત્રો કે આપણે ત્યાં નિયમ નથી પાળતા તો શું અધિકારીને ખબર છે કે તમે એટલા વાગે તમારા કૂતરાને લઈને ઘૂમવા ફરવા નીકળવાના છો તો હું તમારી પાછળ ઝાડું લઈ નહીં એવું નહીં તમારા કૂતરાને જ્યાં ત્યાં તમે હાજર કરાવો અને ગંદકી ફેલાવો તમે બીજા દેશમાં કેવા નિયમો પાળો છો ત્યાંની વ્યવસ્થાને આદર આપો છો તો આપણા દેશના નિયમો અને આદરોને તમે પાલન કરો તો આપણા દેશ ખરેખર મહાન બની શકે છે રાષ્ટ્રપતિને મિશાલ દી कि अमेरिका और जापान में कुत्ते के मालिक को उसकी छोटी छोड़ी हुई गंदगी साफ करनी पड़ती है फिर शासन व्यवस्था के बारे में डॉक्टर कलाम ने कहा कि हम सरकार चुनने के लिए वोट डाल, डाल जाते हैं और अपनी सारी जिम्मेदारियां भी वहीं उलट आते हैं हम आराम से बैठकर सोचते हैं कि अब हमारे नाच नखरे उठाए जाएंगे हम सोचते हैं कि हमारा हर काम सरकार करेंगे और हम फर्श पर पड़ा हुआ रद्दी कागज उठाकर उसे कूड़ेदान में डालने की जहमत तक नहीं उठाएंगे रेलवे हमारे लिए साफ सुथरे बाथरूम देंगे और हम उन्हें ठीक से इस्तेमाल करने भी नहीं सीखेंगे डॉक्टर कलाम ने कहा कि समाज की ज्वलत समस्याओं पर भी हमारा ऐसा ही रवैया है हम ड्राइंग रूम में बैठकर दहेज के खिलाफ गला फाड़ते हैं और अपने घर में इसका उल्टा करते हैं और बहाना देखिए पूरी व्यवस्था की વ્યવસ્થા હિ ખરાબ હૈ અગર મેં આપણે બેટે કી શાયદીમાં દહેજ નહીં લુંગા તો ઉસે કોણ સા બરા ફર્ક પડ જાયગા રાષ્ટ્રપતિએ ઉદાહરણ આપતાં કહ્યું કે અમેરિકા અને જાપાનમાં કૂતરાના માલિકે કૂતરાઓ રસ્તા પર કરેલી ગંદકી સાફ કરવી પડે છે શાસન વ્યવસ્થા વિશે ડૉક્ટર કલામે કહ્યું કે આપણે સરકાર ચૂંટવા એક દિવસ મતદાન કરીને બધી જ જવાબદારી તેમના પર છોડી દઈએ છીએ પછી આરામથી બેઠા બેઠા નખરા કરીએ છીએ આપણે વિચારીએ છીએ કે આપણા બધા જ કામ સરકાર કરશે અને રદ્દી કાગળ કચરાપેટીમાં નાખવાની તસ્તી પણ લેતા નથી રેલવે આપણા માટે ચોખ્ખા બાથરૂમ સંડાસ આપે છે પણ આપણે તેનો યોગ્ય ઉપયોગ પણ કરતા નથી શીખ્યા ડૉક્ટર કલમ કહે છે સમાજની સળગતી સમસ્યાઓ વિશે પણ આપણે આવો જ રવૈયો છે આપણે ઘરમાં બેસીને દહેજ વિરુદ્ધ વાતો કરીએ છીએ અને ઘરમાં તેના ઉલટું જ કરીએ છીએ કે પોતે તે દહેજનો વિરોધ કરે છે અને દીકરાના લગ્ન થાય ત્યારે પોતે જ દહેજ માગે છે તો તમે દહેજ વિશે વિરોધ કરો છો પણ પોતાના ઘરમાં આવે દીકરાની હોય તો તેની પાસે તમે દહેજ લેવામાં પાછી પાની કરતા નથી અને બહાનું તો જુઓ આપણી વ્યવસ્થા ખરાબ છે જો હું મારા દીકરાના લગ્નમાં દહેજ નહીં લઉં તો સમાજમાં શું ફેર પડવાનું છે તમે મોટી મોટી દહેજ વિશે વાતો કરતા હો છો પણ તમારા ઘરે જ્યારે પ્રસંગ આવે છે લગ્નનો ત્યારે તમે દહેજ માટે લડતા ઝઘડતા હો છો તો આ નિયમ બધાય છે તે આપણે જો નિયમ સુસ્ત અને આજ્ઞાનું પાલન કરીએ તો આપણો દેશ પણ સિંગાપુર દુબઈ ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ જેવો વ્યવસ્થિત બની શકે છે રાષ્ટ્રપતિને ઈ સંદેશ મેં પૂછ્યા ઈશ વ્યવસ્થા કો બદલાયગા કોણ એ વ્યવસ્થા હે કિસકી આપ આસાની સે કહી દે व्यवस्था में शामिल है हमारे पड़ोसी आसपास के घर अन्य शहर अन्य समुदाय और सरकार लेकिन मैं और आप कर्तव्य कर्तव्य नहीं जब कुछ अच्छा करने की हमारी बारी आती है तो हम अपने परिवार को सुरक्षित कवच में घेर लेते हैं दूसरे देश की ओर निहारते हैं और इंतजार करते हैं कि कोई मिस्टर क्लीन आएगा अपने जादू हाथों से चमत्कार करेगा और ऐसा नहीं होता तो आप देश छोड़कर ही चले चल देंगे उन्होंने कहा हम अपने भैंसे भाग कर अमेरिका जाएंगे उनके गौरव का गुणगान करेंगे व्यवस्था व्यवस्था की व्यवस्था की प्रशंसा करेंगे और जब न्यूयॉर्क असुरक्षित हो जाए तो आप इंग्लैंड भाग जाएंगे इंग्लैंड में बेरोजगारी होगी तो खाड़ी चले जाएंगे और जब खाड़ी में युद्ध चिड़ जाएगा तो आप मांग करते हैं कि भारत सरकार हमें बचा कर घर ले जाएगी हर कोई देश को गाली देने को तैयार है पर व्यवस्था में सक, सकारात्मक योगदान के बारे में नहीं सोचता क्या हमने अपनी आत्मा को कैसे क्या अब हमने अपने आत्मा को पैसे के हाथों गिरवी रख दिया है डॉक्टर कलाम व्यवस्था में नागरिक के, के सकारात्मक योगदान के लिए देशवासियों को जगजोर देते हैं श्रेष्ठ नागरिक बनने की शुरुआत करने की अपील करते हुए संदेश में कहा गया है कि अगर आप वाकई संदेश में सहमत हैं तो इसे अपने दोस्त और साथियों को ईमेल से भेजिए भेजिए परिवार के सभी बड़ों को मेरा प्रणाम तुम्हारा मित्र किरण તો એ પત્ર કિરણને હર્ષકો લિખા પત્ર પત્રમાં ક્યાં લિખા કે અબ્દુલ કલામને દેશવાસીઓ કે દે ગયે સંદેશ ઇમેલસે ભેજા ગયા પત્ર એ કિરણને હર્ષકો લિખા હે ક્યાં લિખા હૈ રાષ્ટ્રપતિ કા આ સંદેશમાં પૂછ્યું કે આ વ્યવસ્થા બદલશે કોણ આ વ્યવસ્થા કોની છે તમે તુરત જ કહેશો કે આ વ્યવસ્થા આપણા પાડોશી આજુબાજુવાળા અન્ય શહેરો બીજા સમુદાય અને સરકાર પરંતુ હું અને તમે નહીં તો કે આ બધું તમને પૂછે છે આ વ્યવસ્થા કોની છે કોણ બદલશે ત્યારે આપણે બીજા ઉપર દોષ દઈ દેતા હોઈશ જ્યારે કંઈ સારું કરવાના હોય ત્યારે આપણે આપણા પરિવારનું હિત જોઈએ છે સારું હોય તો આપણે આપણે પરિવારને ઘેરી લઈએ છીએ હા જો આ કામ સારું છે આપણે આ કામ કરીશું તો બીજો બીજા દેશો તરફ જોઈએ છીએ અને રાહ જોવો છો કે માસ્ટર ક્લીન આવશે અને પોતાના હાથ વડે ચમત્કાર કરશે એવું ના થયું તો દેશ છોડી ચાલ્યા જઈશું તેમણે કહ્યું આપણે આપણા ભયથી ભાગીને અમેરિકા જઈશું આપણે આપણા દેશને નિયમો નથી પાળતા પછી અહીં આપણે ગરીબી થાય તો એટલે આપણે એમ કહીએ હાલો અમેરિકા જઈએ ત્યાં તમે અમેરિકા જાઓ છો તેમના ગૌરવના ગુણગાન ગાઈશું તેમની વ્યવસ્થામાં વખાણ કરીશું અને જ્યારે ન્યૂયો અસુરક્ષિત થશે ત્યારે તમે ઇંગ્લેન્ડ ભાગી જશો અમેરિકા જાઓ છો ત્યારે અસુરક્ષા તમને જણાય એટલે તમે ક્યાં ભાગી જાઓ છો એટલે તમને આ ઉદાહરણ આપ્યા છે ભાગી જાઓ છો ઇંગ્લેન્ડ અને ઇંગ્લેન્ડમાં બેકારી બેકારી આવશે તો ખાડી ચાલ્યા જઈશું અને ખાડીમાં યુદ્ધ થશે તો ભારત સરકાર પાસે માગણી કરીશું કે અમને બચાવો અને સ્વદેશ પાછા બોલાવો અંતે કોઈ પણ ખરાબ પરિસ્થિતિમાં આપણો દેશ જ આપણે સાચવતો હોય ને તો આપણે આપણા દેશને શા માટેનો સાચવીએ એને વિદ્યાર્થી મિત્રો જો તમે અહીંથી ડરીને અમેરિકા જાઓ ત્યાં બેકારી આવી તો તમે બીજા દેશમાં જાઓશ અને છેલ્લે એવી પરિસ્થિતિ આવે છે કે કોઈ તમને સંઘરતું નથી કોઈ તમને રાખતું નથી ત્યારે તમારો દેશ જ તે તમને સ્વદેશ એટલે કે તમને તમારો દેશ જ પાછો અપનાવી લેશે તો શા માટે આપણે આપણા દેશના નિયમો આજ્ઞાઓ વ્યવસ્થાનો આદર ન કરીએ દરેક દેશને દોષ આપવા તૈયાર છો પણ વ્યવસ્થામાં હકારાત્મક યોગદાન આપવાનું વિચારતા નથી શું આપણે આપણો હાથમાં પૈસાના હાથમાં ગીરવો મૂક્યો છે ડોક્ટર કલામ દેશની વ્યવસ્થામાં હકારાત્મક યોગદાન માટે જગાડે છે શ્રેષ્ઠ નાગરિક બનવાની શરૂઆત કરવાની અપીલ કરતા સંદેશમાં કહેવાયું છે કે જો તમે ખરેખર મારા સંદેશથી સહમત છો તો તમારા દસ મિત્રોના આ ઇમેલ મોકલશો કુટુંબના બધા વડીલોને મારા પ્રણામ તારો મિત્ર કિરણ તો કિરણે હર્ષને પત્ર લખ્યો છે અને આ પત્ર દ્વારા આપણે અબ્દુલ કલામ આપણા દેશ માટે ગૌરવ વધારવું આપણી વ્યવસ્થાને આદર આપવું એવી આપને શીખ આપે છે તો આપણે શબ્દાર્થ જોઈએ મંજિલ તો મંજલ વાકઈ તો અર્થાત રસક તો ઈર્ષા રવૈયા તો પરિપાટી તક તકરીબન તો પ્રાહ લગભગ પૂર્જ એટલે ભાગ અંશ મિશાલ એટલે ઉદાહરણ ખત યાની પત્ર શરૂઆત યાની પ્રારંભ મરજી યાની ઈચ્છા હવાઈ અડ્ડા યાની વિમાન ઘર આદર યાની સન્માન ઉમીદ આશા વિદ્યાર્થી મિત્રો આપ દેખ સકતે અબ્દુલ કલામને અમે ક્યાં શીખ તો કે वो कह रहे हैं कि हमारे देश की व्यवस्था को आदर करो हमारे देश में बनाए गए नियम अपनाओ प्रस्तुत पत्रों में हमारे पूर्व राष्ट्रपति अब्दुल कलाम ने नई दिल्ली से 19 मई 2005 के दिन क्या आपके पास देश के लिए 10 मिनट है नाम से देश के नागरिकों को ईमेल किया था इसमें ऐसी सीख दी गई है कि देशवासियों को देशवासियों के मन में देश का गौरव तथा तो स्वदेश भावना उत्पन्न हो तो ये हमें सीख मिलती है कि हमें भारत देश के लोग हैं तो हमारे देश का गौरव तथा तो स्वदेश भावना हमारे मन में उत्पन्न होनी चाहिए होमवर्क में विद्यार्थी मित्रों आपको ए, इस पाठ का एक बार पठन करना है